તો જય માતાજી મિત્રો, આજે વરસાદ તો જોરદાર થઈ ગયો છે અને જેટલી જરૂર હતી એટલો વરસાદ થઈ ગયો છે. અને આરી આપણે મગફળી છે, જેટલી મસ્ત મગફળી છે ને એ તો બરાબર છે, પણ આપણો બંકો હવે આવી ગયો છે બંકો. અને બંકો કૂતરા માટે રોટલા ગીજું ભરીને લાવ્યો છે. બંકા, રોટલા નાખ્યા?
હવે નાજો નાજો
હા, જો આપણે આ બંકો આવી ગયો છે
નાજો ભયા.
અને કૂતરા માટે રોટલા લઈને આવી ગયો તો બંકો, તો પાછું ગીજવું ભરીને લાવે છે.
હા, ઓય
અને આપણી ભેંસાનો બંકો છે ને બંકો હવે બંકા ચમડા જવાનું છે.
હે આ કંબળિયાનો માર્ગ અમારા ઘરના ખેતરમાં.
તમારા ઘરના ખેતરમાં જવાનું, શું લઈને જવાનું છે?
છે શું?
ભેંસ્યું સારવા હવે બંકો જાય છે. અને જુઓ તમે બંકા, કેટલી ભેંસ્યું છે?
છે બાર.
અરે વાહ, બાર ભેંસ્યું બંકો સારે હે.
અને પાડીઓ ચાર ચાર.
અને બંકા, દોત તો છે નહીં મોઢામાં તો?
એ તો હેડે આવશે, હેડે આવશે થોડા થોડા.
હે, દોત દોત તમારા મોઢામાં તો છે નહીં.
એ નહીં, હં
હે, પેલું શોખઠું બંધાઈ દો, શોખઠું.
એ ના બાપા, હવે હવે મરવા પર શોખ પેલા ભમે ના ભયા, ના ના.
ચો હજી તો મરવા પડ્યા છે એમ. વાહ બંકા વાહ, બંકા જવાની મજા હશે ને?
હા, મજા મજા.
હે, વાહ બંકા વાહ. તો હવે જુઓ
એ આ સલામ
બંકો હવે ભેંસ્યું સારવા જાય છે ને બાર ભેંસ્યું લઈને જાય છે બંકો.
હા હમ
જુઓ ને તો ગીજવું ભરીને રોટલા લાવે છે કૂતરા માટે કાયમ માટે. તો મિત્રો આપણે પણ થોડું થોડું રોટલો તો કૂતરા નાખવો પડે ને.
હવે
જુઓ, બોલાવો બોલાવો તમારા કૂતરા બધા બોલાવો.
હા,
અરે વાહ વાહ, જો, અરે વાહ, હા આઈ ગયા આઈ ગયા આઈ ગયા ભાઈ.
બજ્જા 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 કબડ કબડ ઓ ઓ હે હે આઈ ગયો આયો.
બીજા ક્યાં ગયા એમ?
બીજા પેલા લેબડા છે, પેલા ધોકા હતા મેં બાપા નાખી ગયા.
કરી ધોકાયા હતા.
આ.